મસ્તક ઉપર પધરાવ્યા. આકાશમાંથી બધા દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી. ધન્ય ધન્ય કેવટ બિન અનુરાગ, રામ સખા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
ત્રણ વાર આકાશમાંથી જય જયકારની ધ્વનિ સંભળાય. એ કેવા તમારી ભક્તિ બહુ નિખાલસતાથી ભરેલી છે. આપણે ત્યાં ત્રણ વાર સાહેબ બોલે ને દિવ્યેશભાઈ, એટલે બધું પરિપૂર્ણ થઈ જાય. બહુચરમાના ચોકમાં રમત થતી હોય, આરતી આવે, 51 રૂપિયા એક વાર, બે વાર, ત્રણ વાર બોલો બહુચરે માત કી. એમ અહીંયા આ કેવટને ત્રણ વાર આકાશવાણીના શબ્દોએ જય નાદ આપ્યો. ધન ધન કેવટ બિન અનુરાગ. અને પછી તો બહુ સંક્ષેપમાં કહું તો ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ રામજી કહે, હવે તારી નૌકામાં બેસી જઈએ. બોલે, આ અવસર મને એકલે મળ્યો છે, મારું આખું ગામ બાકી છે, મારું કુટુંબ, મારા ભાઈઓ બધા જંગલમાં રહે, ગરીબ માણસો છે. થોડીક વાર પ્રભુ હું આ ચરણાવત બેસું ને હમણાં જ બધા આવી જશે. અને છેલ્લે છે એ સમયની અંદર એ જંગલમાં રહેનારો જીવ બધા માથે બળતણના ભારા લઈને આવ્યો છે. કષ્ટ નિવારણ. વિશેષ કોઈની પાસે પૈસા નથી, સોનું ચાંદી કઈ નહીં, થોડા ફળફૂલ અને માથે બળતણના ભારા. છતાં એના આગેવાન.